એ ગેમની પસંદગી કેવી રીતે થઈ અને આ જર્ની તમારી શરૂ કેવી રીતે થઈ?
પણ સ્નૂકર એક એવી વસ્તુ હતી ને જે મારી ફેમિલીથી જોડાયેલી હતી, મારા ફાધર જોડે જોડાયેલી હતી. ઇંગ્લેન્ડમાં હજુ નાના છોકરાઓ બિયરની ક્રેટ પર ચડીને પણ આ સ્પોર્ટ્સ રમી રહ્યા છે. એ બધું પોતાના ડેડિકેશન પર ડિપેન્ડન્ટ છે. ગ્રેટ વસ્તુ આપણા અમદાવાદની એ છે કે બિલિયર્ડમાં અને સ્નૂકરમાં બહુ જ બધા લીડિંગ પ્લેયર્સ એ આપણા ગુજરાતમાંથી જ છે. મારી લાઈફની ફર્સ્ટ મેચ જે હતી એ ઇન્ડિયાની નેશનલ સ્નૂકર ચેમ્પિયન અનુપમા રામચંદ્રન સામે હતી. તો મને મારા પર પ્રાઉડ તો ફીલ થતું હતું, બટ થોડું એવું પણ થતું કે આ લોકો કંઈ બીજું વિચારતા હતા, કંઈ બીજું થઈ ગયું. પણ it's okay, it's a part of the game. Comparatively મને સ્નૂકર વધારે ઇન્ટરેસ્ટિંગ લાગ્યું, કારણ કે એમાં બોલ્સ પણ વધારે હતા, ઓપોર્ચ્યુનિટીઝ પણ વધારે હતી.
ઓપોર્ચ્યુનિટીઝ વધારે. જેમ જેમ પેઢી બદલાય ને એમ એમ સમાજનું દર્પણ પણ કંઈક અનોખા દર્શન આપે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા 40,000 અને આપ સર્વેનું સ્વાગત છે કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં. અત્યારની સ્લેંગમાં વાત કરીએ ને તો જેન્ઝીના વિચારો અનોખા છે અને આજની ટેકનોલોજીને લીધે એ લોકો ખૂબ જ અપડેટેડ છે એવું કહીએ તો જરાય ખોટું નથી. તેઓ પોતાના સપનાને પૂરા કરવા માટે દરેક સાહસ જોડીને આગળ વધી શકે છે. તે લોકો મજબૂતાઈથી આ સમાજનો સામનો કરી શકે છે અને તેઓ કહી રહ્યા છે કે અમે યુવાનો નથી પણ આવનારી પેઢીના માર્ગદર્શક છીએ. તો આજે આપણે સ્ટુડિયોમાં એવા જ એક જેન્ઝીને બોલાયા છે કે જેઓએ પોતાની નિષ્ઠાથી અને પોતાની મહેનતથી એક અનોખું સ્થાન જાહેર કર્યું છે. તો મળીએ આન્યા પટેલને. Aanya, welcome to the show. અને આપણે વાત કરીશું તમારી જર્ની વિશે, પણ ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ, તમે ખૂબ નાની ઉંમરમાં મોટી મોટી સિદ્ધિઓ મેળવી છે. તો sports person, as a sports person કેટલી બધી મહેનત કરવી પડે છે તે દરેકને ખબર છે. તમે રમો છો સ્નૂકર, એ ગેમની પસંદગી કેવી રીતે થઈ અને આ જર્ની તમારી શરૂ કેવી રીતે થઈ?
સૌપ્રથમ thank you very much for inviting me to the show and good morning everyone. હું જ્યારે નાની હતી ત્યારે મેં બહુ બધા સ્પોર્ટ્સ રમેલા. મેં સ્વિમિંગ કરેલું છે, બેડમિન્ટન કરેલું છે, હું સ્કેટિંગમાં પણ સ્ટેટ લેવલ સુધી રમતી હતી. પણ સ્નૂકર એક એવી વસ્તુ હતી ને જે મારી ફેમિલીથી જોડાયેલી હતી, મારા ફાધર જોડે જોડાયેલી હતી. મારા ફાધર જ્યારે પોતાની કોલેજ પરસ્યુ કરી રહ્યા હતા બેંગ્લોરમાં, ત્યારે એમને સ્નૂકર રમતા શીખ્યું હતું. એમને જોયું હતું સૌથી પહેલાં કે આ સ્પોર્ટ હોય છે શું. મૂળ તો ઇંગ્લેન્ડથી લાવેલો સ્પોર્ટ છે અને ઇન્ડિયામાં બહુ જ વાઇડ સ્પ્રેડ થયેલો. એમને બેંગ્લોરથી પછી અમદાવાદમાં આવીને પોતાના સ્નૂકર ક્લબ શરૂ કર્યા હતા. સ્ટ્રાઇપ્સ એન્ડ સોલિડ્સ ક્લબ એમને ઊભું કર્યું. એમની બહુ બધી અત્યારે બ્રાન્ચીસ પણ છે. હું જ્યારે નાની હતી ત્યારે મજાક મજાકમાં ખાલી પપ્પાનો હિસાબ જોવા જાઉં છું એમ કરીને એમના ત્યાં જતી હતી. મેં જોયું કે એક ગ્રીન કલરનું ટેબલ છે, બધા બોલ્સ છે ઉપર, બધા રમી રહ્યા છે અને એ પણ ક્યુ વડે.
મને આ બહુ ઇન્ટરેસ્ટિંગ લાગ્યું, એટલે મેં પછી પપ્પાને કીધું કે પપ્પા, હું પણ ટ્રાય કરું? અને the thing was કે ઘરનું ટેબલ હતું અને ટાઈમ પણ હતો, એટલે હું રમતી હતી. પછી ધીરે ધીરે આમાં મેં આગળ ગઈને મેં જોયું કે વિમેન ઓછા છે, આ સ્ત્રી, લાઈક ફિમેલ્સ નથી રમતી આ સ્પોર્ટ. મને એમ થયું કે મારે આને એક ટ્રાય તો આપવો જ જોઈએ અને બસ ટ્રાય કરતાં કરતાં મને બહુ જ ગમી ગયું અને મને અંદરથી થયું કે મારે આમાં કશું હાસિલ કરવું છે, એટલે પછી મેં એને એક પ્રોફેશનલી ટેકઅપ કરી લીધો અને હું અત્યારે બસ ટાઇટલ જીતું છું.
કરેક્ટ. ટાઇટલ એક પછી એક ટાઇટલ તમારા નામ તમે કરી રહ્યા છો, પણ આ જે સ્નૂકર ટેબલની વાત છે, એની હાઇટ, પર્ટિક્યુલર હાઇટ હોય છે, તેમાં કેટલા વર્ષ પછી રમવાની શરૂઆત કરી શકાય?
હવે એમાં વર્ષનું તો કશું હોતું નથી, ઇટ બધું ડિપેન્ડ કરે છે કે તમારો ડિટર્મિનેશન કેટલું છે. જેમ કે ઇંગ્લેન્ડમાં હજુ નાના છોકરાઓ બિયરની ક્રેટ પર ચડીને પણ આ સ્પોર્ટ્સ રમી રહ્યા છે.
ચડીને, હા.
એ બધું પોતાના ડેડિકેશન પર ડિપેન્ડન્ટ છે. બેસિકલી જ્યારે છોકરાઓ નાના હોય ત્યારે ટેબલની હાઇટ એમ તો કંઈક 4, 4, 4.5 ફૂટ જેવી હોય છે. જેમ જેમ છોકરું મોટું થતું થાય, 7-8 વર્ષનું થાય, એટલે એટલીસ્ટ એનો હાથ તો ટેબલ પર પહોંચવાનું ચાલુ કરી દે, એટલે ત્યારે એ રમવાનું ઇન્ટરેસ્ટ આવે તો રમવાનું ચાલુ કરી દે.
એટલે જે ક્લબનું જે કલ્ચર છે ને, એમાં શોખની વાત હોય છે કે માત્ર 2 કલાક ગયા, ટાઈમ સ્પેન્ડ કર્યો કે ચલો સ્નૂકર રમવાનું ગમે છે તો આપણે કર્યું, પણ એમાં કોચિંગ કેટલું થાય છે? અને લાઈક તમારે કોઈ સ્પોર્ટ્સને તમારે ક્યાંય કરવી હોય, રમવી હોય અને એમાં કોમ્પિટિશન્સ લેવલ સુધી જીતવી હોય, તો એના માટે તો પર્ટિક્યુલર કોચિંગ જોઈએ, એક જેની જે પ્રેક્ટિસ કહેવાય જોઈએ, તો એ સ્ટેજ કેવી રીતે આવે ને અમદાવાદમાં એ બધું અવેલેબલ છે ખરું?
હા, અમદાવાદમાં આપણા બહુ બધા એક્સપિરિયન્સ પ્લેયર્સ છે જે આપણને લાઈક એક્સપ્લિસિટ કોચિંગ આપી શકે અને એમનું કોચિંગ બહુ જ સારું હોય છે. આટલો બધો એક્સપિરિયન્સ છે અમદાવાદમાં અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ અને મોસ્ટ ગ્રેટ વસ્તુ આપણા અમદાવાદની એ છે કે બિલિયર્ડમાં અને સ્નૂકરમાં બહુ જ બધા લીડિંગ પ્લેયર્સ એ આપણા ગુજરાતમાંથી જ છે. અને they are easily, તમે એમની પાસે જઈને વાત પણ કરો તો એ સિનિયર હોવા છતાં પણ એ બહુ સારી રીતે વાત કરે છે અમારી જોડે.
શીખવાડે છે.
એક એક્સપિરિયન્સ હેન્ડ જોડે શીખવામાં ઘણો ફરક પડે છે. એક કોચિંગ માટે હાલ તો હું મુંબઈના ખાર જીમખાનામાં જ એક સર શીખવાડે છે, સર યાસિન મર્ચન્ટ, હું એમના અંડરમાં અત્યારે શીખી રહી છું.
તો નિરમા યુનિવર્સિટીમાં ભણવાનું અને મુંબઈમાં ખારમાં ટ્રેનિંગ લેવાની, is it difficult?
હા, ઇનિશિયલ સ્ટેજમાં થોડુંક તો ડિફિકલ્ટી થતી હતી, પણ પછી અમારા નિરમામાં પ્રોફેસર્સે મને બહુ હેલ્પ કરી. એ લોકોએ અમારી અટેન્ડન્સ કટ શોર્ટ કરી આપી હતી અને એ લોકોએ સપોર્ટ પણ કર્યો હતો કે એક્સ્ટ્રા બુક્સ, મટીરિયલ બધું પ્રોવાઈડ કરીને મારી સ્ટડીમાં કોઈ હિન્ડ્રન્સ ના આવી જોઈએ. અને ખારમાં પછી હું ઓકેઝનલી 6 મંથ્સ કે 3 મંથ્સ જઈને કોચિંગ પણ લઈ આવતી હતી, so it was a win win situation.
Okay, very nice. આ બીજો એક ક્વેશ્ચન એ પણ થાય કે મુંબઈનું કોચિંગ જે લેવા તમે 3-3 મહિના ત્યાં રહો છો અને પછી કોમ્પિટિશન્સ હોય એની પહેલાં જ જવું પડે કે એ રૂટીનનો જ એક ભાગ છે કે થોડા દિવસ જવાનું, પછી થોડાક દિવસ અહીંયા રહેવાનું?
હું એકચ્યુઅલી ત્યાં કોચિંગ માટે તો વન વીકનો પ્રોગ્રામ હોય છે, એના પછી હું ઘરે આવીને જ પ્રેક્ટિસ કરતી હતી.
ઓકે.
બટ ટુર્નામેન્ટ જ્યારે આવતી હતી, આ મારા પ્લાનમાં એ રહેતું હતું કે હું પહેલાં એક મહિનો ત્યાં, એક મહિના પહેલાં હું જઈને ત્રણ ચાર સેશન કરી આવું મારા સર જોડે, મારી વીકનેસીસ થોડી કવર થઈ જાય કે પછી જે મારે નવા ચેન્જીસ કરવા હોય હું ત્યાં જઈને શીખી જાઉં.
હમ હમ
એટલે શું, મારી પાસે એક મહિનો એક્સ્ટ્રા રહે જ્યારે હું એ ચેન્જીસ પર કામ કરી શકું મારા ટુર્નામેન્ટ પહેલાં.
રાઈટ. તો આ ટુર્નામેન્ટ જ્યારે તમે રમવાની શરૂઆત કરી તો પહેલી ટુર્નામેન્ટનો એક્સપિરિયન્સ કેવો હતો અને એમાં પણ સીધું વિન વિન થયું હતું કે એમાં કંઈ સ્ટ્રગલ કરવું પડ્યું હતું?
હા, પહેલી ટુર્નામેન્ટ જે હતી મને ક્લિયરલી યાદ છે.
<laughs>
મારી લાઈફની ફર્સ્ટ મેચ જે હતી એ ઇન્ડિયાની નેશનલ સ્નૂકર ચેમ્પિયન અનુપમા રામચંદ્રન સામે હતી અને હું મારા 6 મહિના જ થયા હતા હું રમતા અને મેં સૌથી પહેલાં છે ને સિલેક્શન કેમ્પમાં રમતી હતી.
અરે વાહ. ઓકે.
સિલેક્શન કેમ્પમાં શું હોય, ઓલ ઓવર ઇન્ડિયામાંથી લોકો આવે જે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ માટે સિલેક્ટ થવાના હોય, એટલે ત્યાં આગળ મોસ્ટ પ્રોબેબલી એક્સપિરિયન્સ પ્લેયર્સ જ વધારે આવતા હતા.
ઓકે.
એટલે હું પહેલી ફ્રેમ રમી, બીજી ફ્રેમ રમી, આખી મેચ રમી, એમાં મેં હાર્ડલી 10-15 પોઈન્ટ સ્કોર કર્યા હશે. સો હા, it was like a straight slap on your face કે you need to work hard.
એટલે સીધો પહેલો જ પહાડ જો એવરેસ્ટ ચડવાનો હોય તો થોડું ડિફિકલ્ટ તો હોય, પણ પછી એ ટ્રેનિંગ કેવી, એના પછી આગળ જીતવાનું કેટલું ઇઝી લાગતું હતું કે ચલો આ બેસ્ટ પ્લેયર સામે રમ્યા છીએ, હવે બીજા બધા પ્લેયર્સને કેવી રીતે ટેકલ કરીશું?
એક્ઝેક્ટલી, જેમ જેમ તમે રમતા જાઓ એમ એમ તમને ખબર પડતી જાય કે હવે આ સ્ટેજ પર કરવાનું શું છે અને જેમ તમે રમો ને એના પછી જે એક સ્ટેજ ફિયર ના કહેવાય, એ ધીરે ધીરે થઈને ઓછો થતો જાય.
હમ હમ
એટલે એના લીધે તમારું પીસ ઓફ માઇન્ડ સ્ટેબલ થઈ, તમારું માઇન્ડ સ્ટેબલ થઈ જાય અને તમારું ફોકસ ઇન્ક્રીઝ થઈ જાય. એટલે શું કે તમને રમવામાં પણ ડિફિકલ્ટી ના આવે અને તમે જીતતા જાઓ પછી.
બરાબર. જે ફોકસની વાત કરી કે જે સ્નૂકર ગેમ છે એકદમ સાયલેન્ટ ગેમ છે, એમાં કોઈ ચીયરઅપ એટલું બધું લાઉડ હોતું નથી, કોઈ એટલા બધા ગ્રાઉન્ડમાં પ્લેયર્સની સાથે બેઠેલા ઓડિયન્સ હોતા નથી, તો એ જે ફોકસ કન્ડક્ટ કરવાનું હોય છે એના માટે તમે શું મહેનત કરો છો?
ના. એના માટે ફોકસ માટે તો સૌથી પહેલાં તો મેડિટેશન્સ અમને એના માટે આપણે ઇન્ડિયાની જે ટેકનિક છે which is called ત્રાટક, એમાં એક કેન્ડલ ફ્લેમ કાં તો એક સ્મોલ લાઇટ પર you have to continuously focus.
કરેક્ટ. હમ
એટલે શું થાય કે તમારું ફોકસ એક જ જગ્યાએ એકાગ્રિત થઈ જાય, એટલે ગેમની અંદર તમારે એમ કરતી વખતે it helps you a lot.
હમ
So બસ આવી બધી ઇન્ડિયન ટેકનિક્સ અને એના પછી યોગા અને થોડી ઘણી એક્સરસાઇઝ, જેના લીધે તમારો બોડીમાં બ્લડ ફ્લો, સર્ક્યુલેશન સારું રહે અને તમારા બ્રેન સુધી ઓક્સિજન જાય. એટલે શું કે તમને ગેમ રમતી વખતે નર્વસનેસ કે તમારા હાથ ધ્રુજે, પરસેવો આવે એવું ઓછું થઈ જાય.
હમ હમ બરાબર. જે પહેલી મેચ તમે જેમાં તમને વિન વિન સિચ્યુએશન ના થઈ, તો પછી પહેલી વિનિંગ મેચ તમારી કઈ હતી કે પહેલાં તમે કઈ મેચ જીત્યા?
સૌથી પહેલું ટાઇટલ જે મેં લીધું હતું એ મારા ગુજરાત સ્ટેટનું હતું 2019માં.
હા,
એકચ્યુઅલી અમે લોકો પાંચ છ છોકરીઓ અમે ભેગી કરી હતી કે હવે ગુજરાત સ્ટેટમાં લેડીઝની પણ ટુર્નામેન્ટ થવી જોઈએ.
કરેક્ટ.
પહેલાં નથી થતી કારણ કે એન્ટ્રીઝ નથી. હવે જ્યારે થઈ હતી ત્યારે હું 13-14 વર્ષની હતી, ત્યારે મેં પહેલું ટાઇટલ લીધેલું.
બરાબર. અને ગુજરાત બહાર પહેલું ટાઇટલ ક્યારે લીધું હતું?
ગુજરાત પહેલાં નેશનલમાં અંડર 18માં મેં 2022માં ટાઇટલ લીધું હતું, which was under 18 snooker national title.
તો એ ટાઇટલ લેવા માટે પહેલી મેચથી ટાઇટલ જીતવા સુધી કેટલી મેચ રમવી પડે?
પહેલી મેચથી લઈને છેલ્લી મેચ સુધી તમારે ઓલમોસ્ટ 6થી 7 મેચ રમવી પડે અને એમાં પણ નોકઆઉટ રાઉન્ડ હોય એટલે તમારે મેચીસ ઓછી થઈ જાય.
એટલે એ 6-7 મેચ રમવા માટે કેટલા દિવસનો ટાઈમ તમે સ્પેન્ડ કરો?
6-7 મેચ અમારે કેવું હોય છે કે એક જ દિવસમાં એ લોકો ટાર્ગેટ રાખે કે તમારી 2થી 3 મેચીસ પતી જાય, એટલે આખી એક ઇવેન્ટ જે હોય એ મોસ્ટ પ્રોબેબલી 2-3 દિવસ, મેક્સિમમ 3 દિવસમાં પતી જતી હોય છે.
બરાબર. એવી કોઈ મેચ યાદ છે કે જેમાં સ્ટ્રગલ, ખૂબ સ્ટ્રગલ કરી હોય, ખૂબ પોઈન્ટનું ઉપર નીચે ઉપર નીચે થતા થતા પછી છેલ્લે જીત્યા હોય?
હા, બસ મારી લેટેસ્ટ જે નેશનલ ટાઇટલ મેં જીત્યું હતું under 21, I won it for the second time. એમાં મારે એ જ થયું હતું કે હું first, it was a best of five frame, એટલે તમારે પાંચમાંથી એટલીસ્ટ ત્રણ ફ્રેમ જીતવાની.
ત્રણ જીતવી પડે.
હું પહેલી ફ્રેમ તો જીતી ગઈ હતી અને એના પછી હું સળંગ બે ફ્રેમ હારી હતી, એટલે એનું પ્રેશર હતું બહુ.
હા.
અને એકચ્યુઅલી સાચું કહું તો it was the only time જ્યારે મેં એવું ફીલ કર્યું કે મારે હવે તો કંઈક કરવું જ પડશે. લાઈક એક વખત મેં નેશનલ ટાઇટલ જીત્યું છે તો હવે મારે બીજી વખત તો લેવું જ પડશે, એટલે મારે લેવું જ હતું. એટલે પછી એના પછી મેં થોડું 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 પોઈન્ટ સ્કોર કરીને પછી મેં બે ફ્રેમ જીતી હતી.
એટલે બીજી બે ફ્રેમ હાર્યા પછી એવું હતું કે હવે જેટલી ફ્રેમ છે એ બધી તો મારે જ જીતવી પડશે.
જીતવી પડશે, હા.
ત્યારે ફોકસ કરવું ડિફિકલ્ટ પડે ખરું?
હા, એકચ્યુઅલી the thing was કે એ જે છોકરી હતી ને એના પેરેન્ટ્સ ને એના સપોર્ટર્સ, હું I don't know કે એના સપોર્ટર છે કે નહીં, પણ મને ઓડિયન્સ બહુ જ બધી ભેગી થઈ ગઈ હતી, કારણ કે the national table હતું એક તો, અને બે ફ્રેમ ડાઉન જે તમે પ્રીવિયસ પ્લેયર જે બે ફ્રેમ ડાઉન હોય, જે લાસ્ટ ટાઈમ નેશનલ જીત્યું હોય, એટલે ઓડિયન્સને પણ મેચ જોવાની વધારે ઈચ્છા થઈ જાય.
હમ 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 એવું થાય કે કદાચ નવો ચેમ્પિયન મળશે, કદાચ નવી જ.
એક્ઝેક્ટલી, હા, એટલે ઓડિયન્સ પણ થોડી હતી અને હા, બસ એટલે થોડુંક ફિયર મારામાં એ ત્યારે આવ્યું હતું અને પછી થોડું વધારે ધ્યાન કર્યું.
હા,
એકચ્યુઅલી ઇનિશિયલ સ્ટેજ પર તો બહુ ડિફિકલ્ટ પડતું હતું ધ્યાન આપવું, પણ થોડું થોડું એફર્ટ્સ કરી કરીને થોડા બ્રેક લીધું, પાણી પીધું, થોડી વાર આજુબાજુ જોઈ લીધું, એટલે શું કે તમારું માઇન્ડ થોડુંક ફ્રેશ થઈ જાય, એટલે પછી એના લીધે ફોકસ ઇન્ક્રીઝ થતું હતું ધીરે ધીરે.
બરાબર. અને એ બંને ફ્રેમ કન્ટિન્યુઅસલી જીત્યા પછી આમ લોકોને જોઈને કેવું થાય કે ક્યારના તમે ચીયર નતા કરતા, હવે મેં જીતી લીધું છે, ત્યારે શું ફીલ થાય?
ત્યારે સાચું કહું તો મને મારા પર પ્રાઉડ તો ફીલ થતું હતું, બટ થોડું એવું પણ થતું કે આ લોકો કંઈ બીજું વિચારતા હતા, કંઈ બીજું થઈ ગયું. પણ it's okay, it's a part of the game અને congratulations to all the people who have given efforts for me અને yeah, it was a win win situation for all.
Right. તો આ કેટલા વર્ષ થયા તમને સ્નૂકર ચાલુ કરે?
હું સેવન્થ સ્ટાન્ડર્ડ, એટલે કે હું જ્યારે 13 વર્ષની હતી ત્યારે મેં રમવાનું ચાલુ કર્યું છે અને I am 19 right now, so it's been a 6 year journey.
6 યરની. અને એ ફર્સ્ટ ટાઇટલ જીતવા માટે કેટલા વર્ષ થયા?
ફર્સ્ટ ટાઇટલ જીતવા માટે મને એક્ઝેક્ટલી 1.5 યર્સ, એટલે 18 મહિના થયા હતા મને ફર્સ્ટ ટાઇટલ જીતતા જીતતા.
18 મહિનામાં જ તમે ફર્સ્ટ ટાઇટલ તમારે નામ કર્યું.
હા.
તો મને તો એ લિસ્ટ જાણવું છે કે કયા કયા ટાઇટલ તમારે નામ છે.
સૌથી પહેલાં તો 2019ના સ્ટેટનું ટાઇટલ લીધું હતું. એના પછી 2020માં હું સબ અંડર 21 કેટેગરીમાં ફોર્થ આવેલી. એના પછી 21માં મેં સ્ટેટના ટાઇટલ તો લીધા જ હતા, એની જોડે જોડે હું અંડર 18ની કેટેગરીમાં સેકન્ડ પોઝિશન પર આવી હતી સ્નૂકરમાં.
હમ હમ હમ
એના પછી 2022માં મેં અંડર 18નું ટાઇટલ લીધું હતું સ્નૂકરનું.
હમ
એના પછી 23માં મેં ત્રણ ચાર ટાઇટલ લીધા હતા total, which was under 21 snooker, under 21 બિલિયર્ડમાં હું સેકન્ડ આવી હતી અને અંડર 18 સ્નૂકર અને બિલિયર્ડમાં બંનેમાં સેકન્ડ આવી હતી.
hmm હમ હમ
24ની અત્યારે જે રિસન્ટ મેચ ગઈ એમાં મેં ફરી અંડર 21 સ્નૂકરનું નેશનલ ટાઇટલ લીધું હતું અને બિલિયર્ડમાં હું ફોર્થ આવી હતી.
અચ્છા, what is the difference between billiards and snooker?
Basically table તો સેમ જ હોય, ઇક્વિપમેન્ટ બધી સેમ હોય છે.
Hmm
The only difference is about the balls and the rules. સ્નૂકરમાં at the first, like, initial stage પર 15 રેડ અને છ અલગ અલગ કલર હોય and the players only have to play with the white ball અને વ્હાઇટ બોલને ક્યુ બોલ કહેવાય.
hmm hmm
અરે એ રેડનો એક પોઈન્ટ હોય અને અલગ અલગ કલર પ્રમાણે એમના અલગ અલગ પોઈન્ટ્સ હોય છે અને એ એક સ્પેસિફિક સિક્વન્સમાં જ રમાય, જેમ કે તમારે એક રેડ પાડીને પછી એક કલર લેવાનો, એવી રીતે તમારી આખી બ્રેક ડેવલપ થાય.
Points હોય, હમ
ઓન the other hand, બિલિયર્ડમાં ખાલી ત્રણ બોલ હોય છે.
હમ
ત્રણ બોલમાં એક બોલ તમારો હોય, એક બોલ તમારો ઓપોનન્ટનો હોય અને એક રેડ બોલ હોય. બિલિયર્ડમાં તમારે સ્કોર કરવા માટે કાં તો બે પોઈન્ટ લઈ શકો, કાં તો ત્રણ પોઈન્ટ લઈ શકો. અગર તમે ઓપોનન્ટનો બોલ પોકેટમાં નાખી દીધો, કાં તો એને અડીને તમારો બોલ પોકેટમાં ગયો, એને ઇનોફ કહેવાય, તો તમને બે પોઈન્ટ મળે અને સેમ વસ્તુ અગર તમે રેડ થ્રુ કરો તો તમને ત્રણ પોઈન્ટ મળે.
હમ હમ ઓકે, તો which is your favourite, snooker or billiard?
મેં શીખવાનું તો પહેલાં બિલિયર્ડ ચાલુ કર્યું હતું, પણ પછી મને ત્રણ બોલ જોઈને છે ને બહુ જ્યોમેટ્રી એમાં બહુ જોઈએ, કારણ કે તમારે આખા મોટા ટેબલ પર ત્રણ બોલ હોય એટલે અડાડવા માટે તમારે વધારે મહેનત કરવી પડે.
હા, કરેક્ટ કરેક્ટ
કમ્પેરેટિવલી મને સ્નૂકર વધારે ઇન્ટરેસ્ટિંગ લાગ્યું, કારણ કે એમાં બોલ્સ પણ વધારે હતા, ઓપોર્ચ્યુનિટીઝ પણ વધારે હતી.
ઓપોર્ચ્યુનિટીઝ વધારે. કરેક્ટ. તો આ જે સ્નૂકર અને બિલિયર્ડ્સનું છે એનો ડિફરન્સ તો આપણે જાણ્યો અને તમારી મેન્ટલ જે ફિટનેસ છે એના વિશે પણ આપણે વાત કરી. પણ દરેક સ્પોર્ટ્સમાં જે ફિઝિકલ ફિટનેસ છે એ પણ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે. તો સ્નૂકર કે બિલિયર્ડ્સ રમવા માટે ફિઝિકલ ફિટનેસમાં શું રિક્વાયરમેન્ટ હોય છે અને એ તમે કેવી રીતે ડેવલપ કરી?
હવે નેચરલી અગર સ્નૂકરનું કોઈ સેટઅપ જોવે તો એમ જ કહે કે આમાં તો ખાલી ટેબલની આજુબાજુ ફરવાનું ને વળવાનું જ હોય છે, but it is not actually true.
હા, બિલકુલ.
એના માટે શું હોય કે તમારે યોગા પ્રેક્ટિસ કરવી પડે or basically you have to involve yourself into aerobics.
Hmm
Aerobics એટલે એવી એક્ટિવિટીઝ જેમાં તમારું બોડી મૂવ થતું હોય. You don't have to bulk કે મસલ બિલ્ડ નથી કરવાના, આપણે બલ્કિંગ નથી કરવાનું, બટ એવી એક્ટિવિટીઝ કરવાની જેમાં તમે ફ્લેક્સિબિલિટી મેન્ટેન રહે, તમારા બ્લડનું સર્ક્યુલેશન તમારી બોડીમાં ડેવલપ થાય અને એવી એક્ટિવિટીઝ જે તમારા બ્રેનને પ્રેશરની સિચ્યુએશનમાં કામ રાખી શકે.
હમ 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 ઓકે, તો આમાં હેન્ડ આઈ કોર્ડિનેશન પણ મને લાગે છે કે ખૂબ જરૂરી છે, કે તમારું ફોકસ તો હોય પણ જે આઈઝ અને હેન્ડનું જે કોર્ડિનેશન છે એ પણ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ હોય, તો એના માટે તમે શું પ્રેક્ટિસ કરો છો?
એના માટે તો જ્યારે તમે પહેલી વખત ક્યુ પકડો ત્યારથી જ પ્રેક્ટિસ ચાલુ થઈ જવી પડે છે. એમાં કેવું હોય કે તમારે આંખોથી એને એમ કરવાનું ને એ રીતે તમારી બોડીને એ લાઇનમાં અલાઇન કરીને તમારે સ્ટાન્સ લેવાનો હોય છે.
હમ
The most important part of snooker is તમે જે હાથથી ક્યુઇંગ કરી રહ્યા છો. ક્યુઇંગ એટલે એમ લેતી વખતે જ્યારે તમે ક્યુને બેક એન્ડ ફોર્થ મૂવ કરો, એના માટે તમારો જે આ ફોરઆર્મ હોવો જોઈએ અને તમારે એલ્બોની નીચેનો part, it has to be aligned and it should not move in any other direction other than back and forth.
હમ હમ hmm
તો હા, it does really play a great importance.
તો આન્યા, તમારી સાથે ખૂબ મજા આવી રહી છે વાતો કરવાની. બિલિયર્ડ્સની વાતો કરી રહ્યા છે, સ્નૂકરની વાતો કરી રહ્યા છે, હજી તમારા વિશે પણ ઘણી બધી વાતો કરવી છે, પણ દર્શક મિત્રો, Good Morning Gujarat કાર્યક્રમમાં હવે સમય થયો છે એક નાનકડા વિરામનો. Good Morning Gujarat કાર્યક્રમમાં દર્શક મિત્રો આપનું ફરી સ્વાગત છે. આપણે આજે વાત કરી રહ્યા છીએ AnyaPatel સાથે, જે સ્નૂકરના ઉભરતા ખેલાડી છે. તો આન્યા, તમારા વિશે વાત કરી, સ્નૂકરની અને બિલિયર્ડ્સની વાત કરી, તમારી ફિટનેસની પણ આપણે ઘણી બધી વાતો કરી, પણ મારે તો એ જાણવું છે કે સ્નૂકર અને બિલિયર્ડ સિવાય તમે શું કરો છો?
હું હાલ તો નિરમા યુનિવર્સિટીમાં કમ્પ્યુટર સાયન્સ ડિપાર્ટમેન્ટમાં ભણી રહી છું.
અરે બાપરે,
અરે, એટલું ખરાબ પણ નથી.
ઘણું બધું ડિફિકલ્ટ સબ્જેક્ટ છે તમારો.
હા, પણ મને પહેલેથી મેથ્સ અને કમ્પ્યુટર્સ ને કોડિંગમાં અને મારું લોજિક પહેલાંથી સ્ટ્રોંગ હતું, એટલે મને આ બધા સબ્જેક્ટ્સ ભણવામાં ઇઝી લાગે છે.
ઓકે,
ઇઝી તો નહીં, પણ I can manage it.
તો પછી હા, તો મેનેજ કેવી રીતે થાય છે કે સ્નૂકરની આટલી બધી તૈયારી કરવાની હોય, 3-3 મહિના રહેવાનું ને આટલું બધું ડિફિકલ્ટ સ્ટડી કરવાનું હોય, તો બંને માટે?
હા, એટલે ઇનિશિયલ સ્ટેજ પર તો ચલો બધું જ અઘરું લાગી જાય છે, પણ પછી જેમ જેમ તમે ટેવાતા જાઓ એ વસ્તુથી, જેમ જેમ તમને ઓનલાઈન સોર્સિસથી ભણવાનું ચાલુ કરો, પ્રોફેસર્સ જોડે વાત કરવાનું ચાલુ કરો, ડાઉટ્સ ક્લિયર કરાવતા જાઓ, કોચ સાથે પણ કોર્ડિનેટ કરો, એટલે શું તમે એક વીક ત્યાં કોચિંગમાં રહો ને પછી ઘરે આવી જાઓ, યુનિવર્સિટી અટેન્ડ કરો, તો બધું ફ્લોમાં પછી બેસતું જાય છે.
હમ હમ અચ્છા, આ સ્પોર્ટ્સની વાત કરીએ તો દરેક સ્પોર્ટ્સ માટે સ્પોર્ટમેન સ્પિરિટ એ કેટલી ડિફિકલ્ટ છે અને એ તમે કેવી રીતે કરો છો એને પોતાનામાં અડપ્ટ, અને એ કેટલી ઇમ્પોર્ટન્ટ છે દરેક સ્પોર્ટ્સ પર્સન માટે?
વેલ, સ્પોર્ટ્સમાં તો સૌથી પ્રથમ એ જ તમારા મગજમાં બેસાડવું પડે કે તમારો ઓપોનન્ટ છે એ તમારો દુશ્મન નથી.
હા.
ઓપોનન્ટ તમારા જોડે તમારો ભલે પણ ફ્રેન્ડ હોય, પણ ઓપોનન્ટ તમારા જ્યારે ટેબલની આજુબાજુ હોય ત્યારે તમારો ઓપોનન્ટ જ હોય છે. એટલે તમારે એવું નથી કે એને સાવ પાડી જ નાખવાનો હોય, બટ તમારે મગજમાં એ રાખવાનું છે કે સામેવાળો પણ એક વ્યક્તિ છે જેનું પણ એક પોતાનું મગજ છે, તો તમે એને ગેમમાં હરાવી શકો છો, પણ એને કોઈ અપશબ્દો નથી બોલવાના કે પછી એને કોઈ ટાઈપની ઇન્સલ્ટ ના ફીલ થવી જોઈએ તમારા પાસેથી. તો એ બધું કેળવવું એ રિસ્પેક્ટથી આવે કે તમે જ્યારે તમારા ઓપોનન્ટને રિસ્પેક્ટ આપવાનું ચાલુ કરો, જ્યારે તમે એની ફિલિંગ્સને એક હદ સુધી અપનાવવાનું ચાલુ કરો, એના પછી એ બધી સ્પોર્ટ્સમેન સ્પિરિટ જાતે ડેવલપ થઈ જાવે.
એટલે મને એવું લાગે છે કે જ્યારે સામેવાળો ખેલાડી રમતો હોય ત્યારે આપણે એ પણ સમજવું જરૂરી છે કે એણે પણ આ ટેબલ પર પહોંચવા માટે મારા જેટલી જ મહેનત કરી છે અને અહીંયા આવ્યો છે, એટલે એ પણ ઇક્વલી કેપેબલ છે અને good enough to be here.
એક્ઝેક્ટલી.
એ બી એક બહુ જ સારી વાત છે.
હા.
બીજી એક વસ્તુ કે બીજા કયા શોખ છે તમારા?
બીજા શોખમાં તો હું ડ્રોઈંગ કરતી હતી પહેલેથી. મને ડ્રોઈંગ પણ બહુ ગમતું હતું.
અચ્છા,
જ્યારે પણ એવું લાગે કે યાર, હવે હું બહુ થાકી ગઈ છું કે બહુ મગજ મારું એકદમ બધે સ્થિર, આમ બ્લેન્ક થઈ જાય, ત્યારે હું ડ્રોઈંગ કરતી હતી.
નથી કામ કરતું.
પહેલાં નાની હતી ત્યારેથી મેં ડ્રોઈંગની એક્ઝામ્સ પણ આપેલી છે અને મેં ક્લિયર પણ કરી હતી, બે એક્ઝામ ક્લિયર કરી હતી. ડ્રોઈંગના સિવાય પછી જ્યારે હું નાની હતી ત્યારે, 4 6 વર્ષની હતી ત્યારે મારી મમ્માએ મને સ્વિમિંગ ક્લાસીસમાં મૂકેલા.
હમ
તો એમાં 10 વર્ષની થઈ ત્યાં સુધી તો મને બધી સ્વિમિંગ સ્ટાઇલ્સ પણ આવડતી હતી. એટલે સમર વેકેશનમાં મારો most of the time swimming ક્લાસીસમાં જ જતો હતો અને મને બહુ જ ગમતું હતું પહેલેથી.
એટલે સ્વિમિંગ અને drawing is your next hobbies.
Hobbies.
Okay. જે આટલા બધા સ્પોર્ટ્સ છે એમાં સૌથી ફેવરેટ તમારો કયો સ્પોર્ટ્સ પર્સન છે અને એની પાસેથી તમે શું શીખો છો?
My favourite sports person આપણા ઇન્ડિયાના જ પ્લેયર હતા, ગીત પ્લેયર છે હજુ પણ, એમનું નામ ગીત સેઠી સર છે.
ગીત સેઠી, યસ.
હું એમને ત્રણ ચાર વખત મળેલી છું. આપણા સ્પોર્ટ્સ ક્લબ ઓફ ગુજરાતમાં જ પ્રેક્ટિસ કરે છે. એ એકચ્યુઅલી એટલા હમ્બલ માણસ છે કે જ્યારે પણ મને મળે ત્યારે મને પૂછતા હોય છે કે બેટા, કેવું ચાલી રહ્યું છે અને ક્યાં પહોંચી છું અત્યાર સુધી, કંઈ હેલ્પ જોઈતી હોય તો કહેજે. એટલે બેસિકલી ઇન્સ્પિરેશન એટલા બધા છે, એટલા માટે છે મારા માટે કે એમને ઝીરોથી સ્ટાર્ટ કરેલું ને એમને world snooker billiard, world billiard title પણ જીતેલું છે. એમને પદ્મશ્રી પણ અફોર્ડ કરવા, પદ્મશ્રી હતો, શું હતું, એમને ગવર્મેન્ટ પાસેથી અવોર્ડ પણ આપવામાં આવેલો ને એના લીધે પછી મને બહુ ઇન્સ્પાયર કરી રહ્યા છે કે હા, અગર એ પણ કરી શકતા હોય તો એમની અંડર ગાઈડન્સમાં કે એમના અમુક અફર્મેટિવ વર્ડ સાંભળીને પણ હું એ વસ્તુ અચીવ કરી શકું છું.
એટલે તમારા ફેવરેટ સ્પોર્ટ્સ પર્સન પણ સ્નૂકરમાંથી જ છે.
હા.
તો જ્યારે સ્નૂકર રમવાની શરૂઆત કરી ત્યારે ફ્રેન્ડ્સ ને એ લોકોનું તમારી સાથેનું બિહેવિયર જે હશે ને પછી ટાઇટલ્સ પર ટાઇટલ્સ તમે જીત્યા પછીનું બિહેવિયરમાં કોઈ ચેન્જ દેખાય છે તમને, અથવા તો તમારા ટીચર્સ કે જે તમને મોટિવેટ કરતા હોય ને તમને ઘણી બધી હેલ્પ પણ કરે છે, એમના બિહેવિયરમાં પણ કોઈ ચેન્જ અને એવું કંઈ લાગે તમને?
સૌપ્રથમ તો મેં રમવાનું ત્યારે ચાલુ કર્યું હતું જ્યારે હું સ્કૂલમાં હતી. જ્યારે હું કહેતી હતી કે હા ચલ, મેં હવે સ્નૂકર રમવાનું ચાલુ કર્યું છે, તો મેજોરિટી ઓફ મારા ફ્રેન્ડ્સ તો એમને ખબર જ નથી કે આ હોય શું.
શું? હા.
તો પછી હું એમને સમજાવતી હતી કે આવી રીતે રમવાનું હોય. પુલ, હું છે ને એ રીતે એક્સપ્લેન કરતી હતી કે પુલ ટેબલ જોયું છે ને, બસ એનું મોટું વર્ઝન હોય સ્નૂકર, એમાં બોલ પણ થોડા અલગ હોય, રૂલ્સ અલગ હોય, બસ ક્યુ સ્પોર્ટ્સ જ છે.
હમ
એટલે એ રીતે મેં બધાને એકનોલેજ કર્યું કે સ્નૂકર જેવું પણ એક સ્પોર્ટ્સ એક્ઝિસ્ટ કરે છે. ઇનિશિયલી તો એ લોકોએ પણ મનમરજી આમ મોજ શોખમાં રમતા હોય એ રીતે રમવાનું ચાલુ કર્યું.
હમ
પછી જેમ જેમ બધાને મેં કીધું કે મેં આ ટાઇટલ લીધું ને પછી હું નેશનલ રમવા ગઈ ને મેં ત્યારે પણ આ કર્યું, એમને એમ પછી એ લોકોને ખબર પડી કે હા યાર, આ સ્પોર્ટ્સ સાચે સારો છે.
હમ
અને ટીચરની વાત કરીએ તો મેં પણ ટીચરને સૌથી પહેલાં કીધું કે મેમ, આ સ્પોર્ટ્સ હું રમી રહી છું. મારા એઇથ સ્ટાન્ડર્ડમાં મારે ગુજરાતીના મેમ હતા, મારા ક્લાસ ટીચર, તો એ બહુ વખાણતા હતા કે હો, તું આવી ગઈ. એમાં હતું એવું કે હું સ્નૂકરનું એક ટાઇટલ જીતીને આવી હતી નેશનલમાં, ન્યૂઝપેપરમાં મારું એક કટિંગ આવ્યું હતું, તો મેમે એ કટિંગ પ્રિઝર્વ કરીને અમારા ક્લાસના બોર્ડ પર લગાવ્યું હતું. It was actually very inspiring for me કે મારા પાછળ એટલા લોકો છે જે મને હોલ હાર્ટેડલી સપોર્ટ કરી રહ્યા છે, તો એ મને બહુ જ ટચ થઈ ગયું હતું.
હમ બિલકુલ સાચી વાત છે કે જે સપોર્ટ સિસ્ટમ થોડી સ્ટ્રોંગ થાય ને તો આપણે ઓર મોટિવેટ થઈએ અને આપણે ઓર સ્ટ્રોંગલી ફરી રમી શકીએ.
હા.
તો આ સ્નૂકરની આપણે જે વાત કરી રહ્યા છીએ, હવે બીજો એક પ્રશ્ન મારે એ પણ પૂછવો છે કે સ્નૂકર રમવા માટે જે તૈયારીઓ તમે કરી, તો હવે તમારો આગળનો પ્લાન શું છે?
હવે આગળ તો મારે સૌથી પહેલાં સ્નૂકર તો મારે રમવું જ છે. એની જોડે જોડે હું ભણવામાં, હું અત્યારે કમ્પ્યુટર સાયન્સની બેચલર્સની ડિગ્રી પતાવી રહી છું અને મારે માસ્ટર્સ માટે યુએસ જવાનું, મારે ત્યાં આગળ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગની ડિગ્રી લેવી હતી. બાય the time મારે સ્નૂકરમાં I was aiming to go for the under 21 world championship, જે અત્યારે નવેમ્બરમાં થવાની છે. એટલે બસ અત્યારે મારી પ્રેક્ટિસ ચાલુ રહી છે કે હું એ ટુર્નામેન્ટમાં હું સારું પરફોર્મ કરી શકું અને મારા કન્ટ્રીને સારી રીતે રિપ્રેઝેન્ટ કરી શકું.
So you are going to represent your country for the first time?
No, it's for the third time. એની પહેલાં જ મેં અંડર 21માં પણ રિપ્રેઝેન્ટ કરેલું, ત્યારે હું ફિફ્થ આવી હતી.
ઓકે, તો આ સ્નૂકર ઓલિમ્પિક્સ ને એ બધામાં રમાય છે?
ના, ઓલિમ્પિક સુધી હજુ સ્નૂકર પહોંચ્યું નથી, બસ ખાલી અમારી વર્લ્ડ ટુર્નામેન્ટ્સ અને એશિયન ટુર્નામેન્ટ્સ થતી હોય છે.
ઓકે, તો એમાં જ તમારો ગોલ છે કે હવે અંડર 21માં તમારે અચીવ કરવું છે. તો આજે તમારો અમેરિકા જઈને આગળ આટલો બધો ડીપમાં સ્ટડી કરવાનો જે પ્લાન છે, તો ત્યાં અને સ્નૂકર બંને સાથે બેલેન્સ થઈ શકે ખરું?
એક્ઝેક્ટલી. હજુ તો હું એ સિચ્યુએશનમાં આવી નથી, પણ જ્યારે આવશે ત્યારે I will try my best કે હું બંનેને જે રીતે પહેલેથી મેનેજ કરતી આવી રહી છું એ રીતે મેનેજ કરું, કારણ કે એકલું રમવાનું ને એકલું ભણવાનું એ બે તો મારાથી નહીં થઈ શકે. મારે બંને જોડે લઈને જ ચાલવું છે.
જોડે અને મને લાગે છે કે યુએસએમાં તો તમને વધુ સારું ટ્રેનિંગ અને એ બધું ગાઈડન્સ બી મળી શકે.
કારણ કે યુએસમાં હજુ શું સ્નૂકર એટલું વાઇડ સ્પ્રેડ નથી થયું, એટલે એનો સ્કોપ ત્યાં આગળ વધી પણ રહ્યો છે.
ઓકે, વધી શકે.
એટલે મે બી ત્યાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હવે એવું ડેવલપ થાય તો મારી ગેમમાં પણ ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે.
ચલો, આપણે કાર્યક્રમના એન્ડમાં જેન્ઝીની સ્લેંગમાં એક રેપિડ ફાયર રાઉન્ડ રમી લઈએ. You have to be very quick. I am expecting the fastest answer possible.
Sure.
Okay, your favourite book?
Harry Potter.
Your favourite hobby?
Sketching.
Your favourite movie?
Yeh Jawaani Hai Deewani.
Your favourite actor?
I would say Ranbir Kapoor.
If not sports?
Hmm?
If not sports?
Then I would be probably doing music.
Okay, favourite person on earth?
My sister.
And best friend?
Dhrumi.
And food item is your favourite?
Panipuri.
<laughs> Favourite city?
<laughs> Ahmedabad.
Very nice, Aanya. તો આ હતો આપણો રેપિડ ફાયર રાઉન્ડ અને તમારી લાઈફ જર્નીથી મને લાગે છે કે દૂરદર્શનના ઘણા બધા દર્શક મિત્રો આજે ઇન્સ્પાયર થશે, સ્નૂકર વિશે ઘણી બધી માહિતી મેળવશે અને કદાચ કોઈક પ્લેયર પણ નવું તમને મળી શકે છે. તો આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને અમારી સાથે આટલી બધી ઇન્ટરેસ્ટિંગ વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
તો દર્શક મિત્રો, આપણે કાર્યક્રમના છેલ્લા સેગમેન્ટમાં આવી ગયા છીએ. આન્યા પટેલને આપણે મળ્યા, તેમની રસપ્રદ માહિતી આપણે મેળવી, તેમની જર્ની વિશે અને તેમના અવોર્ડ્સ, તેમના અચીવમેન્ટ્સ વિશે આપણે વાત કરી. જેન્ઝી કે જે ઓળખીએ છીએ માત્ર આપણે કે સ્ક્રીન પાછળ ટાઈમ વેસ્ટ કરે છે, પણ એવું નથી. તે લોકો પોતાના વિચારો અને પોતાના સપનાને પાંખો આપવાનું પણ આપણને શીખવી રહ્યા છે. તો કાર્યક્રમના છેલ્લા સેગમેન્ટમાં આપણે આજે છારા બેન્ડનું એક ગીત સાંભળીશું, જે સમાજનું એક દૂષણ ગણી શકાય ભ્રૂણ હત્યા, પણ આપણે જોયું કે AnyaPatel જેવી દીકરીઓ આપણા સમાજને કેટલું બધું આપી શકે છે. તો તેનું જ એક આપણને ખૂબ જ પ્રેરણાદાયી ગીત સાંભળીએ છારા બેન્ડમાંથી અને નવા મહેમાન સાથે, નવી વાતો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
तेरे घर की हूँ मैं छोटी सी गुड़िया, आना चाहती हूँ मैं तेरे ही अंगना। तेरे घर की हूँ मैं छोटी सी गुड़िया, आना चाहती हूँ मैं तेरे ही अंगना। तेरी सखी हूँ मैं, तेरी छवि हूँ मैं, कोख में हूँ तेरे, रहूंगी संग तेरे, ओ माँ। उड़ना चाहती हूँ मैं, जीना चाहती हूँ मैं, उड़ना चाहती हूँ मैं, जीना चाहती हूँ मैं, उड़ना चाहती हूँ मैं, जीना चाहती हूँ मैं, उड़ना चाहती हूँ, जीना चाहती हूँ, उड़ना चाहती हूँ, जीना।
चाहती हूँ। उंगली पकड़ के मैं पापा की चलना चाहती हूँ, नानी के सिरहाने कहानी सुनना चाहती हूँ। उंगली पकड़ के मैं पापा की चलना चाहती हूँ, नानी के सिरहाने कहानी सुनना चाहती हूँ। मेरे भी सपने हैं जो मेरे अपने हैं, फिर हम ये दुनिया आने से क्यों रोके ओ माँ। उड़ना चाहती हूँ मैं, जीना चाहती हूँ मैं, उड़ना चाहती हूँ मैं, जीना चाहती हूँ मैं, उड़ना चाहती हूँ मैं, जीना चाहती हूँ मैं, उड़ना चाहती हूँ, जीना चाहती हूँ, उड़ना चाहती हूँ, जीना चाहती हूँ।